ભાઈ આમ જો ને વરસાદ છે ને એક
મારો બેટો માથે થઈ ગયો હોય અહીંયા તો.
આ જાહેર લણાય છે કે નહીં લણાય?
આજ તો લણી જ નાખ્યું છે, આજ તો લણ નાખ, હું પૂળા વાળી દઉં વાહે વાહે.
વાંધો નહીં, પણ આ વરસાદ લણવા દિશે આપણને?
ઈ તો
મને એવું લાગે છે કે આ મોટભાઈ નહીં લણવા દે.
તો લખા કરી જ નાખો, કામ પતાવવું જ છે આજ તો, ગમે ઈ થાય.
પતાવી દઈશું આનો આપણે કાંઈ વાંધો નહીં. આ લીલી જાહેર છે ને એનો આ ફૂકી ભાઈ ઢીલી પડી ફૂંકાઈ જાય છે. આ મજો હક નહીં લેવા દે.
આજ તો પૂળા વાળ નાખું, તું લણ નાખ ખપ.
હા વાંધો નહીં, હાલો હાલો હાલો.
આ ઉપર ચડતા પણ એટલે લખા, ઓલું પાણી તો એ લાય, તડકો થયો.
એ હાલ આયો. કા દાના ભાઈ?
હાલ હાલ કહુંબો પીવા હાલ ભલામણા તડકા.
ના દાના ભાઈ, કામ બહુ છે અત્યારે ભલામણા.
અરે પણ શું નકરો કામ કામ સોંટ્યો છો એને તે કામ તો આખી જિંદગી થયા રાખે તો હું બચારક ન પીએ તો તમે અમારે હારે.
હમણે બપોરનું રાખો ને, મોટ ભાઈ છે અહીંયા.
એટલે બપોર નો દી તો સડ્યો હવે કામમાં ઘડી થાય એટલે ભલા મારા મારા.
પાણી મગાવ્યું છે.
એટલે લ્યો લ્યો રાખા ભાઈ કહુંબો એટલે ઠપકારો લ્યો.
એટલે બપોરે
એટલે ઠપકારો ને હવે.
હા લ્યો, થોડો પી નાખી.
એટલે ભલા મારા લ્યો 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 લ્યો.
હવે હું જાઉં ઓલાને પાણી દેતો આવું.
અરે થોડોક થોડોક થોડોક
એટલે હમણે બપોરે રાખો ભલામણા.
એટલે થોડોક લ્યો ને બપોરે જ છે.
હાલો પી નાખી, પીધો હોતા એમાં હું ના
એટલે આ દાદાભાઈ તમારે ભલા માણસો બહુ જમીન છે, કંઈક ભાગ્ય ભાગ્ય દઈ દેતા હો.
આજુ પણ હજી બે ભાઈઓ કામ કરાય એવા છે તો હું લેવા દેવું પડે.
એટલે પણ દઈ દેવાય રે. લ્યો એટલે ઠપકારો થોડો.
બસ હવે બે બસ.
એટલે એ એ એ ઠપકારો ઠપકારો એ.
અરે હવે તો તમારે ભાગ્યું દઈ દેવાય, પણ ઓલો ખીમો તો ગઢો થઈ ગયો ને હવે તમે જવાની રહ્યા, હવે તમે એક કામ ન કરી શકો હવે.
હજી કરે એવા છે ત્યાં સુધી કરવી.
એટલે ભલા માણસ મારે જ લેવાનું ભાગ્યો, દેવાનું હોય દઈ દો ને હવે.
એટલે એમાં છે ને મોટભાઈ ને પૂછવું પડે એવું છે.
એટલે જો આને શેનો કઉમાં પીતા જાવ હાલો એને મને પીજો
હા, જો હારો હાર પીતો તો ને હાલ્યો તો.
લ્યો તાર હારું, તમે કે ભાગ્યા દીશો ને સારું હાલો જાવે દો હાલો. એટલે હવે મારે નાખ્યા પાસે જવું પડશે ભાગ્યની વાત કરાવવા. તો કઉમાં ઠપકારતો હતો ને હવે હવે જાઉં નાખ્યા પાસે. એટલે એટલે એ નાથા,
બોલ ને દાના.
એટલે મેં કીધું આ ઓલો ઓલ કે ઓલા ખીમાને અને ઓલા લાખાને,
હા, ઓલી એટલે નેવ વીઘા જમીન રહી
હા મેં કીધું આપણે એનું ભાગ્યું રાખી દે ભાઈ.
રાખવી તારે.
એટલે પણ બે ભાઈઓનો હપ એટલું છે ને તે પછી ના પાડે મને. નાના પાસે જોતો આજ, પણ નાના એ તો મને ના પાડી છે. હવે તું એમ કર, ખીમા પાસે જા અને તું વાત કરજે કે મારે ભાગ્યું રાખવું છે. ના પાડે ને તો પછી મારી પાસે એક રણનીતિ છે, આપણે બે વાપરશું હો. હા તે હા તે તું વાત કરવા જા ખીમા પાસે, હું આ માટો મારતા હું ખેતરોમાં હો.
હા, તો વાત કરી આવી તારે.
હા.
એટલે આ મારો બેટો લાખો ગમે ના જો હોય, હજી આવ્યો નહીં. આટલા બધા પૂળા મેં વાળ રાખ્યા તોય ન આવ્યો. એને એક કામ, એટલે એ એટલે કામનો પાર નથી. મારો ભાઈ નાનો ગમે ના જેવો હોય, આ એકલા બધું કરવું પડે મારે.
એટલે આ તો ખીમાભાઈ જમીન દઈ દો,
જમીન તો જમીન નથી દેવાની ભાઈ આપણે નાથા.
ત્યાં અમારે જ લેવાની છે.
ના, જમીનની વાત નહીં, એ પછી મારે મારા ભાઈ નાના ને પૂછવું પડે ને મારે પાછું, એની વગર ન હાલે ભાઈ. મેં ભાઈ નાનો હતો એને પૂછવું તો પડે ને.
એટલે આ ખીમાભાઈ તમે મોટા કહેવાય, તમે કહો એમ થાય પછી.
એટલે નાથા તું જે સમજતો નથી.
હા તે સારું, હું અત્યારે જાઉં, સાંજે કે આવીશ, સાંજે કે જવાબ આપજો.
હાલ ને હું તો
એટલે ખીમાભાઈ હાલો પાણી હાલો.
એટલે પાણી આરી ના ક્યાં જતો હતા લગન
પાણી લેવા ગયો તો તમે
ક્યાં ન તને મોકલ્યો? આ જો આટલું બધું કામ કરી નાખ્યું મેં તો હજી તું અત્યારે આવે.
એ તો કઈ નવીન કઈ નાખ્યું પુળા વાળા એમાં.
એટલે નવીન આરી ના ભીયો જાને નકર ખાઈ મારા હાથ ની અત્યારે.
એટલે મોટા સૌ એટલે મને દાગ ન બતાવશો.
એટલે એટલે હાલો જાને ભાઈ
હા, તમારી એકલાની વાડી નથી, એકલાની વાડી નથી, કાલ ભાગ પાડી દીજો.
વાળીને બતાય. એટલે ભીયો જાને નકર ઠોકી એક પૂળો અત્યારે.
તારી એકલાની વાડી નથી, મારો ભાગ મને આપી દેજે, મેં ભાગ્યો ગોતી લીધો છે.
એટલે ભાગ્યા.
એટલે આવ આવ ના થાવ, આવ આવ.
એટલે દાના ભાઈ,
બેસ બેસ બેસ.
અલ્યા ઓલો ખીમો નથી માનતો તાતું.
લે હવે કીધું શું એને?
એટલે મેં કીધું ભાગ્યું રાખવાનું હોય તો એ કે મારે નાના ભાઈને પૂછવું પડે.
મને લાગે એ ભાઈઓમાં બેનમાં બહુ હપ છે. હવે
હવે આપણે કંઈક કરવું પડશે.
મેં તને કીધું હતું ને, મારી પાસે એક રણનીતિ પડી છે, એ વાપરવી આપણે બે.
શું હે?
લે હું તને કહેવાય.
લાખો માર બેટો કોકના રવાડે સીડ્યો છે. એને એનું શું કરીશ? એનું મારે કાંઈક તો કરવું પડશે. પણ એને કેમ મારે એને પરણાવવાનો બાકી છે, મારે શું કરવું? વાંઢો નકર રગડશે ગામના મને કીશે તારો.
કાં ખીમા ભાઈ?
એટલે આય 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 ભાઈ આય, બેસ બેસ બેસ. એટલે પાણી બાણી પી, પાણી પી.
એટલે પણ ઘડી ગયો
આય આય બેસ બેસ. દાદા દાડે
હટી જો પણ આજ
પણ તડકાનું કે હેઠું બેહાય તો.
હવે હેઠું બેહાય જેવું છે ને. પણ એક વાત કર, તમારો ભાઈ ઓલો ખીમ ઓલો ખીમો ને ઓલો લાખો,
હા હા, નાનો મારો ભાઈ
હા એ તો પણ કોક કોક ભાગ્યો લઈને આવીને એના અડધો ભાગ દેવાની વાત કરી રહ્યો હતો.
ન હોય એટલે ભાગ્યાનું જ છે કે કે પછી વેચવાનું છે?
હા એ અરે અરે લે વેચી દેવું એ ને, એ કે મારો ભાગ મારે વેચી દઈને વહી જવું એ શહેરમાં રહેવા.
નો બને, હજી આયા ખીમો જીવે છે, કોઈ દી નો બને એવું.
પણ તમે જોઈ લો ને, હાલો મારે હારે ન હોય ને તો આમ જો નામ ફેરવી નાખજો દાનાનું.
તો હાલતા જાવી પા.
હા પણ હાલો, પણ આમ ખબર ન પડવી પડે કે આ હાંધા મેચ પર આયા હતા તમને.
તારું નામ ક્યાંય ન આવે પછી
હા પણ ભાગ્યું અડધું મન દેવાનું.
ભાગ્યું તને દઉં પણ
હા ભાઈ, હું ખેતી કરી.
આમ તો મારથી કઈ કામ થતું નથી અને ડોશી માર પેટી આવતી નથી વાડીએ.
હાલો તારા હાલો.
માર બેટું કામ નથી થતું, એ શું કરશું?
હવે હવે લેવા દેવાની કરવી પડશે ને તમને એ જમીનમાં બધી લુખો કરશે હવે.
માર બેટો કોકના રવાડા સીડ્યો છે, મને એવું લાગે છે ક્યારનું.
આમને હવે ઉપાડા લીધા, આ મારા કઈક કરવું પડશે.
લાખા લાખા લાખા, તારો ભાઈ રહ્યો ને એ જમીનદાર લાયો હે.
હા હા, શું હું બોલ્યા? એ મારી હગી આંખે જોયું, એ હગી આંખે. હા, શું હું બોલ્યા? તારી રૂપલી ના આમ.
આ ઓલા ખેતરમાં કયા બે છે મારા દીકરા?
એટલે ઈ તમારો ભાઈ ઓલો લાખો હે, જમીન દેખાડવા લઈને આવ્યો લાગે જો તે.
એવું છે? ના લાગે છે દેવું રે, આપણે અહીંયા જ આવી.
અરે હાલો હાલો ને, જમીનનો ઘાઘરો કરી નાખીએ.
હાલ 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 હાલ.
આ જો ઓલા બી હાલ આવી. એટલે ક્યાં આવે રે? મને ઊભો થવા દે રે રે, આમ જોવા દે મને ક્યાં આવે. એટલે હા,
ઈ જમીન વેચવા આવે છે.
મને કીધું નહીં, વેચી દે છે.
ઈ મોટો હે ને એટલે દાદાગીરી કરે છે.
હાલો હાલો હાલો, એની પાસે જઈએ. હાલો હાલો, એની પાસે. લખા હિમા, લખા હિમા, લખા હિમા.